નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હિમાલયન સમર્પણ ધ્યાન યોગની નિઃશુલ્ક આઠ દિવસીય વિડીયો શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વાંગી વિકાસ તરફ દોરી જતી, અનેક લોકો માટે લાઈફ ચેન્જિંગ બનેલ આ શિબિર કોઈપણ જટિલ ક્રિયા કે આસન વગર અનુભૂતિ પ્રદાન કરે છે. આ શિબિર જ્ઞાતિ, જાતિ, ધર્મ કે ભાષાના ભેદ વગર કોઈપણ વ્યક્તિ કરી શકે છે. વર્તમાન સમયમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ તણાવગ્રસ્ત જીવન જીવી રહ્યા છે, ત્યારે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તથા સમાધાનની પ્રાપ્તિ માટે ધ્યાન કરવું એ ખૂબ જ આવશ્યક છે. જેમાં હિમાલયન સમર્પણ ધ્યાન યોગની વિડીયો શિબિરોનું દર મહિને આયોજન થતું હોય છે, જેમાં હિમાલયન સમર્પણ ધ્યાન સંસ્કારના પ્રણેતા હિમાલયન યોગી સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી દ્વારા સરળ અને સુંદર ભાષામાં આઠ દિવસીય પ્રવચન આપવામાં આવ્યા છે, જેમાં પરમાત્મા, ધર્મ, સદગુરુ, અનુભૂતિ, ચક્રો, નાડી, આત્મા, મૃત્યુ, મોક્ષ વગેરે જેવા આધ્યાત્મિક ગૂઢ વિષયો પર પૂજ્ય સ્વામીજી એમની સરળ શૈલીમાં અને એમના અનુભવો પર આધારિત જ્ઞાન આપે છે તથા ધ્યાન પણ શીખવે છે. જીવનના સર્વાંગી તરફ દોરી જનારી આ વિડીયો શિબિરનું આયોજન છ તારીખથી તેર જાન્યુઆરી દરમિયાન સહજાનંદ ફ્લેટ્સ, દત્ત બંગલો ખાતે સામે જ મહાલક્ષ્મી પાર્ટી પ્લોટની બાજુમાં કરવામાં આવ્યું છે. તુલસીધામ જીઆઈડીસી રોડ પર આવેલ માંજલપુર વિસ્તારમાં આ ખાસ શિબિર યોજવામાં આવી છે. આ આઠ દિવસીય શિબિર બિલકુલ નિઃશુલ્ક છે. હિમાલયન સમર્પણ ધ્યાન યોગ મેગા વિડીયો શિબિરમાં એકસો સિત્તેરથી પણ વધુ મુમુક્ષોએ શિબિરનો આનંદ લીધો હતો.
હિમાલયન મેડિટેશન ધ્યાન યોગ શિબિરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અહીંયા ચોથો દિવસ હતો. આ મેગા વિડીયો શિબિર છેલ્લા ચાર દિવસથી ચાલી રહી છે અને આઠ દિવસ સુધીની મેગા વિડીયો શિબિર છે, જેમાં શ્રી શિવકૃપાનંદ સ્વામીજી, જે હિમાલયન સમર્પણ મેડિટેશનના પ્રણેતા છે, એ આ મેગા વિડીયો શિબિર એમના થકી ચાલી રહી છે, જેમાં એમની રેકોર્ડિંગ કરેલી શિબિર બતાવવામાં આવી રહી છે.
માઇક નીચે લેજો.
આજે એમના સાનિધ્યમાં, એમના વાણીથી સૌને એક ચૈતન્યનો અનુભવ થઈ રહ્યો છે. આ ચૈતન્યનો અનુભવ તમે સૌ પણ આવીને કરો એ માટે હું સૌને રિક્વેસ્ટ કરું છું કે તમે પણ એક વખત માંજલપુર ખાતે જરૂરથી આવો. શ્રી દત્ત બંગલો અહીંયાનું લોકેશન છે. શિબિરમાં તમે જરૂરથી જોડાઓ. અને આજે હું ખુદ એક યંગસ્ટર છું, તો યંગસ્ટર થકી મને જે એક્સપિરિયન્સ મળ્યો ધ્યાન સાથે જોડાવાથી, એના ઉપરથી હું કહી શકું છું કે મને જે એક્સપિરિયન્સ મળ્યો એ પ્રમાણે હરેક યંગસ્ટરે આમાં જોડાવવું જોઈએ. અગર તેઓ પણ એક વખત ધ્યાનનો અનુભવ લેશે તો સમય જતાં એ પણ એમના જીવનમાં જે બદલાવ મેં મારા જીવનમાં ફીલ કર્યો એવો બદલાવ એ પણ ફીલ કરી શકશે. અને ધ્યાનના ફાયદા આપણે જોવા જઈએ તો તમે ઇન્ટરનેટ પર સર્ચ કરશો તો તમને ઘણું બધું મળી જશે. એકાગ્રતા વધે છે, મેન્ટલી ફિટનેસ પણ આપણું બેસ્ટ થતું હોય છે, ફિઝિકલી પણ આપણે સ્ટ્રોંગ થતા હોય છે. તો તમને રિક્વેસ્ટ છે કે તમે જરૂરથી આ શિબિરમાં એક વખત આવીને જોડાઓ. અને આ સમ હિમાલયન સમર્પણ જે મેડિટેશન જે છે એ આશરે સિત્તેર વર્ષો સિત્તેર દેશોમાં એક્સેપ્ટેબલ થયું છે, જેની પાછળનું મેઇન રીઝન એ જ છે કે આ કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિ બધાથી પર છે. આનામાં કોઈ જટિલ ટેકનિક કંઈ જ નથી આના. અને આ ધ્યાન પદ્ધતિ નિઃશુલ્ક શ્રી શિવકૃપાનંદ સ્વામીજી દરેક જગ્યા પર વહેંચી રહ્યા છે, જ્ઞાનનો એક પ્રસાદ છે. તો હિમાલયન સમર્પણ ધ્યાન યોગ જે આ છે એ કોઈ ટેકનિક નથી, એ એક સંસ્કાર છે, જે એક સદગુરુના આત્માથી સામેની આત્માને આપવામાં આવતો એક સંસ્કાર છે. તો એ એમનું આ શિબિર દરમિયાન એક આધ્યાત્મનું બીજ સૌને આપતા હોય છે, જેને હરરોજ થર્ટી મિનિટ્સ આપીને મેડિટેશનના માધ્યમથી આપણે ગ્રો અપ કરવાનું હોય છે. તો thank you so much.
આપનો પરિચય?
હું હિમાલયન સમર્પણ ધ્યાનયોગ માં યુવા કોઓર્ડિનેટર તરીકે છું.